અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પ્રોહિબિશન એકટના ગુનામાં સંડોવાયેલા વધુ એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. ગત તારીખ 15મી જૂનના રોજ અંકલેશ્વરના પ્રતિન ત્રણ રસ્તા નજીક આવેલા welcome hotel પાછળ બંધ પડેલ સિને પ્લાઝા સિનેમા પાસે ભરૂચના ફાંટા તળાવ વૈરાગી વાડ ખાતે રહેતો દિનેશ કાંતિ વસાવા વિદેશી દારૂનું વેચાણ કરે છે જેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીએ પોલીસ દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂના પાઉચ અને બોટલ મળીને કુલ 64 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 13,000નો દારૂ અને ત્રણ વાહનો તેમજ ત્રણ ફોન મળીને કુલ 98,000થી વધુના મુદ્દામાલને કબજે કર્યો હતો અને ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય ત્રણ શાહરૂખ અલ્લા રખા શેખ, આકાશ પટેલ અને પ્રતિક બિપિનચંદ્ર કાયસ્થને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે આ પ્રોહિબિશન એકટના ગુનામાં સંડોવાયેલા શાહરૂખ અલ્લા રખા શેખને ઝડપી પાડ્યો હતો.